પછી ભાવનગર લાઈનમાં ગોંડલિયાનો વાસડો હતો મારી પાસે. અત્યાર સુધીમાં આ ત્રણ બુલ મેં વાપર્યા છે. એક આ કૃષ્ણાનો હતો, એનો વાસડો મારી પાસે જતો ને એની છે.
ગોંડલિયા.
હા, એની માં મોટી ગાભરી. આ છે ગઢા કેસરની,
ભુવનેશ્વરી.
આ ભુવનેશ્વરી પીઠની. એની માં હતી મારી પાસે રાજની, બાપુના ભાવનગર, એ આપી દીધી.
સાગવાડી રાજ.
આ સાગવાડી રાજની એ આપી દીધી. આ છે ગજરાજની, હરદાભાઈ પાસે હતો ઘોડાવાળા, રાણાવાવ, હનુમાનગઢ પેલી.
આ પેલી ગોંડલિયા બ્લડ લાઈનમાં
હા હા, ગોંડલિયાનો વાસડો જે આપણી પાસે હતો ને એની, એનું નામ અમે ગોંડલિયા જ રાખ્યું.
ગોંડલ.
બીજી એ પાંઢેરિયાની છે. આ જો સામું જોઈ.
તો રામ રામ ડાયરાને આજ આપણે આવી ગયા છે જુનાગઢ જિલ્લાના નરેડી ગામે. શરૂઆતમાં તમે આવી સુંદર સુંદર અને બહુ મસ્ત બ્લડલાઇનની ગાયો જોઈને એવું થાય આપણને કે કોઈ મોટા બ્રીડરના ઘરે છે, પણ હકીકતમાં એવું નથી. આજે તમે ગાયો જોઈ રહ્યા છો જે સુંદર સુંદર બ્લડલાઇનની અને બહુ મસ્ત બ્યુટીમાં ને તમે જે ગાયો દેખાય છે એ એક સાધારણ પશુપાલક કહી શકાય ખેડૂતના ઘરે છે. અને પૂરી માહિતી તમને વિડીયોમાં આગળ જોવા મળશે કેવી શાનદાર શાનદાર લાઈન અહીંયા ઊભી છે અને કેવો બુલના કયા રિઝલ્ટ પણ મળ્યા છે અને બહુ જ શાનદાર અને બહુ ઘણા વર્ષોની મહેનત પછીનું જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ પરિણામ છે એમનું. તો ચાલો શરૂઆત કરીએ. શરૂઆતમાં જ હું કહી દઉં કે તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ પાંચવાળા ઘંટીનું બટન પણ જરૂર દબાવો, કેમ કે આવી જ રીતના અમે સાધારણ સાધારણ ખેડૂતના ઘરે અને ગૌપાલકોના વિડીયોઝ તમારા સુધી પહોંચાડવાનું એક અમારો પ્રયાસ છે. સર્વપ્રથમ આપણે માહિતી લઈએ ભાઈ પાસેથી ને પછી વિડીયોની શરૂઆત કરીએ. સ્ટાર્ટિંગમાં જ જે આપણે છે ભાઈની માહિતી લઈને આગળ વધીએ.
ઓડેદરા સંજય કુમાર રામભાઈ ઓડેદરા, ગામ નરેડી, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
કેટલો સમય છે તમે રાખો છો કઈ?
હું ગાયું રાખું છું બાર વર્ષથી.
સારો. બધી તમારે અત્યારે ઘરની જ છે કે
આ બધી અત્યારે ઘરની છે. એક જ ગાનો વેલો છે બધી, બધી એક જ ગાની.
બધી એક જ માંથી? ને આ ટૂંકમાં બિદાની કરેલી છે બધા?
નહીં, ખૂટ છે મારી પાસે, ખૂટ જ હતા બધા.
આ તમારી પાછળ જે વસ્તુ દેખાય આ ક્યાં બુલ?
આ મારી પાસે ગોંડલિયાનો વાસડો હતો, એની છે.
ડાયરેક્ટ ગોંડલ.
હા, ડાયરેક્ટ ગોંડલિયાની.
આ કાબરી
એ ગોંડલિયાની જ છે. હા, આ પાંઢેરિયાની છે.
ત્રણેય ગોંડલ ગોંડલિયા ટૂંકમાં ગોંડલિયા.
ગોંડલિયાનો વાસડો જે હતો ને મારી પાસે એની છે.
હા,
આ પાંઢેરિયાની છે.
કાંઠે ને ઓલી બાજુ આપણે જોઈએ ગાયોમાં
આ ગાયોમાં એમાં આ લાલ જે ઊભી છે એ કેસરની છે, ગઢાની.
કેસર.
ભુવનેશ્વરી પીઠનો હતો, નામ કેસર હતું, પણ ગઢાથી વર્તાય અત્યારે.
હા, બાકી એક તમારી પાસે લીલડી પણ છે ત્રણે
આ એ અર્જુનની છે, કૃષ્ણનો અર્જુન હતો મારી પાસે.
કૃષ્ણ
બ્લેક કૃષ્ણ જે હતો ને એનો
આખો શ્યામ કપિલા.
આખો કાળો એની એનો વાસળો હતો મારી પાસે અર્જુન.
હા, અત્યારે આના દૂધનું શું
દૂધને વાસળું ધવરાઈ દઈએ, ખાવા પૂરતું જોઈએ.
બધું બ્રીડિંગ ઉપર
આ બ્રીડિંગમાં થઈ જાય.
આ જે વાસણો છે તે
એ પાંઢેરિયાનો છે, એ લીલડીનો છે.
અને આ બે વાછડા કાંકરેજ
એ બનાસકાંઠામાંથી ભરી.
ચોકથી.
હા, બરત કરવા શોખ.
અત્યાર સુધીમાં તમે કેટલા બુલ ટૂંકમાં વાપરેલું છે અને કઈ કઈ બ્લડ લાઈન લાઈન
અત્યાર સુધીમાં આ ત્રણ બુલ મેં વાપર્યા છે. એક આ કૃષ્ણનો હતો, પછી ભાવનગર લાઈનમાં ગોંડલિયાનો વાસળો હતો મારી પાસે, અને અત્યારે હું મારા મિત્રનો વાપરું છું.
ભાડે લઈ આવે?
હા,
બાકી આને ખોરાકમાં શું શું આપો?
ખોરાકમાં નીણ બે ટાણા આપીએ, સવાર સાંજ. સૂકી, અત્યારે સૂકી, બાકી એક ટાઈમ સૂકી ને એક ટાઈમ લીલી. અત્યારે લીલું નથી.
લીલામાં શું આપો?
લીલામાં જુવાર, મકાઈ, ગાજર સીઝન પ્રમાણે.
સીઝન પ્રમાણે. આને ચોવીસ કલાક ખુલ્લી જ રાખવાની.
આવું ખુલ્લી. એની માં લીલી.
આની અને આની બે વાછડાની માએ.
હા, વાછડાની ને આ બે માં એક બેન બેની.
હા,
પછી આ પાછી આની છે, પાંઢેરિયાની છે એ આ ગાની.
પાંટેરિયાની.
અને ઓલી પાછી મોટી ગાબડીની, મોટી ગાની
એને કેટલા હતા?
કે ને
મોટી ગઈ
એ મોટી ગાયને વેતર ત્યાં નવ.
નવ વેતર તમારી પાસે?
હા, નવે નવ આપણી બધી વાછડી.
નવે નવ તમારી પાસે બધી વાછડી.
હા, આ ગાની છે બધી.
આ ગાય
હા, બધીથી મોટી ગાય આપણી પણ. હા, એનું નામ ગંગા છે, એ જસદણની છે. જસદણ, હા, પરવાડ પાંચ લઈ હતો.
દસ દસ
પછી આ એની પેલા વેતરની જીએલડીબી મોરલાની,
બોલો
જીએલડીબી. પછી આ અર્જુનની છે, કૃષ્ણનો અર્જુન.
શ્યામ કપિલા.
હા, પછી આ ગોંડલિયાનો વાસળો હતો મારી પાસે, એની છે. હાલે મીરા,
તમે સૌથી વધારે દૂધ કયા બુલમાં તમે ઉપયોગ કરેલો?
મોલ્લામાં
મોરલા જીએલડી
જીએલડી.
શું દૂધ ઉત્પાદન?
એનું અત્યારે સાડા નવ લીટર દૂધ આવે છે ત્રીજા વેતરમાં. પેલા વેતરમાં સાત લીટર આવ્યું હતું.
એક ટાઈમ. આ વાછડો એનો?
નહીં, વાસળાનો.
આ વાછડો ક્યાં છે?
આ વાસળો છે પાંઢેરિયાનો,
યમુના.
યમુના ગીર ગૌશાળા અને લીલડીનો છે.
આ ગાયમાં કેટલું દૂધ?
કઈ એમાં અત્યારે નવ લીટર,
એક ટાઈમ.
ચાર લીટર, ચાર સાડા ચાર લીટર દોઈ અને બીજું વાસળો દાવ, બે હાથે દોઈ અને બે વાસળો દાવ.
કેટલામું વેતર છે?
ચોથું વેતર. એનો વાસળો મારી પાસે જતો ને એની છે.
ગોંડલિયા
હા, એની માં મોટી ગાભરી. આ છે ગઢા કેસરની,
ભુવનેશ્વરી
આ ભુવનેશ્વરી પીઠની. એની માં હતી મારી પાસે રાજની, બાપુના ભાવનગર, એ આપી દીધી.
સાગવાડી રાજ.
આ સાગવાડી રાજની એ આપી દીધી. આ છે ગજરાજની, હરદાભાઈ પાસે હતો ઘોડાવાળા, રાણાવાવ હનુમાનગઢ.
હવે તમે અહીંથી ગાયું કે વેચો છો કે?
હા, લિમિટેડ રાખીએ છીએ આપણે, કે આપણી કેપેસિટી છે દસ ગાયોની, તો બાર તેર ચૌદ પંદર થાય તો ત્રણ ચાર આપી દઈએ.
દસ ગાય. તો કોઈ ભાઈને લેવી હોય તો તમારો સંપર્ક
હા, કરી શકે. નવ્વાણું સાત આઠસો એસી નેવું.
અત્યારે કઈ આપવાની છે?
અત્યારે ત્રણ છે. વાહ.
તો મિત્રો, કોઈને પણ ગાયું લેવી હોય તો ભાઈનો સંપર્ક કરી શકે છે. અને આપણે મળીએ નેક્સ્ટ સ્ટુડિયોમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય ગૌ માતા. ફરી આવે એક ગૌપાલક સાથે આપણે મળશું. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે પાંચ વાર ઘંટીનું બટન જરૂર દબાવો, તાકી આગળ આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી શકે. ધન્યવાદ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.